હોળી ધૂળેટીના તહેવારના પગલે અમદાવાદના બજારોમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. બાળકોને આકર્ષે તેવા પેકેજિંગમાં રંગો અને પિચકારીઓ ઉપલબ્ધ છે. આ વર્ષે ચાર્જેબલ પિચકારીનો ટ્રેન્ડ વધ્યો છે. વીસ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધીની પિચકારીઓની માંગ વધી છે. કાર્ટૂન કેરેક્ટરની પિચકારી બાળકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કેમિકલ કરતા હર્બલ કલરની હવે માંગ વધી છે. ગુલાલના સિલિન્ડરની પણ ડિમાન્ડ છે.
ધૂળેટીનો તહેવાર એટલે રંગોનો તહેવાર, ખુશીઓનો તહેવાર અને અત્યારે બજારમાં એ જ માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ જે રંગો છે, ખાસ કરીને હર્બલ કલર છે એ વધારે ટ્રેન્ડ કરી રહ્યા છે. પાકા કલરનો યુઝ લોકોમાં પણ ક્યાંક અવેરનેસ છે કે એનો યુઝ ટાળીએ અને એ જ પ્રકારનો માહોલ અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે. ગુલાલ હોય કે પછી જુદા જુદા રંગોમાં હર્બલ કલર હોય, એનો ટ્રેન્ડ વધારે જોવા મળી રહ્યો છે. જુદા જુદા પેકેજિંગમાં કલર સૌ કોઈને એટ્રેક્ટ કરી રહ્યા છે. આ સાથે જ બાળકો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર હર હંમેશ પિચકારી હોય છે અને અલગ અલગ ડિઝાઇનમાં બાળકોને આકર્ષે એવી પિચકારીઓ અત્યારે બજારમાં મળી રહી છે. ગ્રાહકો પણ બજારમાં અત્યારથી જ જોવા મળી રહ્યા છે. બાળક એક પિચકારીની ખરીદારી કરી રહ્યો છે, એની સાથે વાતચીત કરીશું, એને પૂછીશું. આપ જણાવો, બજારમાં આપ આવ્યા આવ્યા કઈ કઈ વસ્તુ આપે જોઈ?
આ બજારમાં બહુ બધી વસ્તુઓ છે. હર્બ હર્બલ કલરો આવે છે. આ વખતે એવા કલરો પણ આવે છે જે મોઢામાં જાય તો પણ એમને બાળકોને નુકસાન ન કરે. એ આઈસ્ક્રીમ અને ફ્રૂટના ફ્લેવરવાળા પણ આવે છે. આજકાલ પેલું ટ્રેન્ડ ચાલે છે પેલા સિલિન્ડરના, એમાં પણ બહુ બધી ઉડે ગુલાલને બધું હોય. પછી આ ગુલાલ ગન આવી છે નવી બધી ગુલાલ અને ઇલેક્ટ્રિક ગન તો બહુ જ ખૂબ જ મસ્ત જોવા મળી છે. એમાં તો ખાલી ચાર્જ કર્યો અને ફટા બહુ બધું લાંબુ ટાઈમ સુધી ચાલે અને બહુ સરસ રીતે આપણને મહેનત પણ એટલી કંઈ જોવા મળતી નથી.
બિલકુલ, અલગ અલગ વેરાયટીની જે પિચકારી છે એ બજારમાં અત્યારે ઉપલબ્ધ છે અને વિશેષ રીતે વાત કરીએ તો વેપારી સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે અત્યારે ભાવ શું ચાલી રહ્યો છે, કારણ કે ડિઝાઇન પિચકારીની અલગ અલગ છે તો નિશ્ચિત રૂપે એનો ભાવ પણ જુદો જુદો હશે. અચ્છા, આપ જણાવો, અલગ અલગ બજારમાં વેરાયટી પિચકારીની ઉપલબ્ધ છે, કેટલી રેન્જથી કેટલા સુધીની પિચકારીઓ બજારમાં અવેલેબલ છે?
પિચકારી નાના બાળકોની જે છે એ વીસ રૂપિયાથી ચાલુ થઈને અઢારસો સુધીની પિચકારી આ વખતે અવેલેબલ છે. નવું લેટેસ્ટમાં આ વખતે જે ઇલેક્ટ્રિક ચાર્જેબલ પિચકારી છે એ આવી છે અને બાળકોમાં ક્રેઝ છે, એનું ચલણ પણ ખૂબ વધારે છે.
અચ્છા, રંગોની પણ વાત કરીએ, એક અવેરનેસ લોકોમાં જોવા મળતી હોય છે, આ વખતે ટ્રેન્ડ કેવો છે?
લોકોની અંદર હેલ્થને લઈને ખૂબ અવેરનેસ જોવા મળી છે. પહેલાં કેમિકલવાળા પાકા કલર એનું ખૂબ વેચાણ થતું હતું, એનો ઉપયોગ પણ કરતા હતા, પરંતુ હવે લોકો હર્બલ જે ઓર્ગેનિક ગુલાલ છે, નેચરલ ગુલાલ છે, જેનાથી હોળીનો આનંદ પણ માણી શકાય છે અને હેલ્થને કે સ્કિનને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તેવા નેચરલ ગુલાલ કલરો આવી ગયા છે. તેઓનું ખૂબ વેચાણ થાય છે, તેનો ઉપયોગ હવે લોકો કરતા થયા છે.
અચ્છા, કિંમત શું શરૂ છે રંગોની વાત કરીએ તો?
ગુલાલનું પેકેટ જે હર્બલ આવે છે એ એંસી ગ્રામનું પેકેટ આવે છે. નેચરલ ગુલાલ હોય એ દસ રૂપિયાના પાઉચથી ચાલુ થાય છે.
હવે એક નવો બીજું પણ લોકોની અંદર ઉત્સાહ જોવા મળે છે ગ્રુપ હોળી રમવાનો, એટલે એ વખતે પાંચ કિલો દસ કિલોનો બલ્ક ગુલાલના પેકેટો પણ ખૂબ વેચાય છે.
બિલકુલ, તો બજારમાં ખરીદારીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને અલગ અલગ વેરાયટીઝમાં, એ પછી પિચકારી હોય કે પછી રંગો હોય, દરેક વસ્તુનું એક અલગ આકર્ષણ અત્યારે જોવા મળી રહ્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ.